નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાવથરાદ જિલ્લાના બુઢનપુર થરાદ ભારતમાલા સર્વિસ રોડ પર એક મહિલા બાઇક ઉપરથી પટકાઈ હતી, જ્યાં પાછળ આવી રહેલા પોલીસ અધિકારીઓ તેણીને સારવાર માટે ખસેડી હતી. થરાદના બુઢનપુર થરાદ ભારતમાલા સર્વિસ રોડ એક બાઇકનું ટાયર ફાટતા પાછળ બેઠેલા થરાદ તાલુકાના રાજકોટના સીતાબેન ગોસ્વામી નીચે પટકાયા હતા. તેમને શરીરે ગંભીર ઈજાઓ થઈ હતી. આ દરમિયાન બંદોબસ્તમાંથી પરત આવતા વાવ થરાદ જિલ્લા traffic police sub inspector R J Chaudhary તથા સ્ટાફે તરત જ ઈજાગ્રસ્ત બહેનને હોસ્પિટલ ખસેડી હતી. dhanera શહેરમાં હવે ગુનાખોરી પર અસરકારક નિયંત્રણ માટે આધુનિક ટેકનોલોજીનો સક્રિય ઉપયોગ શરૂ થયો છે. સેવાભાવી આગેવાનોના સહકારથી શહેરના મુખ્ય પાંચ જાહેર માર્ગો પર સીસીટીવી કેમેરાઓ સ્થાપિત કરવામાં આવ્યા છે. પીઆઈ ચૌધરીએ શહેરના પ્રવેશ માર્ગો, નેશનલ હાઈવે અને મુખ્ય બજારોને ત્રીજી આંખ થકી મોનિટરિંગ કરવાની યોજના બનાવી હતી. બનાસકાંઠા અને વાવથરાદ જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભ બે હજાર પચીસ ડીસા ખાતે યોજાયો હતો. આ સ્પર્ધામાં ભાભર તાલુકાની પીએમ શ્રી કુંવાળા પગાર કેન્દ્ર શાળાની કન્યા ખોખો ટીમે જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવી અનન્ય સિદ્ધિ હાંસલ કરી છે. આ ટીમનો જિલ્લા કક્ષાએ સતત બીજી વાર વિજય થયો છે. પાલનપુરના તિરુપતિ સોસાયટીમાં બનનાર પમ્પિંગ દિવાલથી વરસાદી કેનાલ અવરોધવાની ભીતિ છે, જેના કારણે તિરુપતિ ટાઉનશીપ સહિત વિસ્તાર ડૂબવામાં જવાની શક્યતા છે. સ્ટેશનને માત્ર વીસ ફૂટ દૂર બનાવવાની માંગ સાથે કલેક્ટર અને નગરપાલિકા કચેરીએ રજૂઆત કરવામાં આવી છે. પાલનપુર નિવાસી અધિક કલેક્ટરે ટેલિફોન પરથી ચીફ ઓફિસરને તત્કાલીન કાર્યવાહી કરવાની સૂચના આપી છે. પાલનપુર શહેરના તિરુપતિ ટાઉનશીપ ભાગ એક સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદી પાણીના પ્રવાહને લઈને ગંભીર સમસ્યા ઊભી થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમ કામગીરીને વધુ અસરકારક બનાવવા માટે આગામી ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બંને જિલ્લાની મામલતદાર કચેરીઓ ખાતે મેગા કલેક્શન દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેગા કલેક્શન દિવસ દરમિયાન ઓગણત્રીસ નવેમ્બરે બપોરે બાર વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી અને ત્રીસ નવેમ્બરે સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી કામગીરી ચાલશે. સંબંધિત મતદાર વિભાગના મતદારો પોતાની ગણતરી ફોર્મ અને ફોર્મના પાછળના ભાગમાં દર્શાવેલ એકથી અગિયાર પુરાવાઓમાંથી લાગુ પડતા પુરાવા રજૂ કરી શકશે. બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકામાં થરાથી ભાભર રોડ છેલ્લા કેટલાક વર્ષોથી બિસ્માર હાલતમાં છે. રોડ પર મોટા ખાડા પડવાને કારણે વાહન ચાલકો અને સ્થાનિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આ રોડ પર ચાગા, સિરવાડા, આનંદપુરા, નસરતપુરા અને તેરવાડા જેવા અનેક ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા છે. વ્યવસાય અને નોકરી માટે અવરજવર કરતા લોકોને આ ખરાબ રોડને કારણે મુશ્કેલી પડી રહી છે. ખાડાવાળા રોડને કારણે વાહનોને મેન્ટેનન્સ ખર્ચ વધી ગયો છે. રાત્રિના સમયે ખાડા ટાળવાના પ્રયાસમાં અકસ્માતનો ભય પણ સતત રહે છે. suigam તાલુકાના ભટાસણા ગામ નજીક ભટાસણા ડિસ્ટ્રીબ્યુટરી કેનાલમાં ભંગાણ સર્જાયું છે. ગુરુવારે કેનાલ તૂટવાના કારણે શિયાળુ પાકના વાવેતરવાળા ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા, જેનાથી ખેડૂતોને નુકસાન થયું છે. છેલ્લા એક સપ્તાહથી suigam તાલુકાની કેનાલોમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. જો કે કેનાલોનું સમારકામ અને સફાઈ કર્યા વિના પાણી છોડવામાં આવતા આવા ભંગાણના બનાવો વધી રહ્યા છે. અગાઉ માધુપુર મસાલી માઇનોર કેનાલ પર સફાઈના અભાવે તૂટી ગઈ હતી. સિદ્ધપુરના ફુલપુરા હાઈવે પર ગઈકાલે રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. મહેસાણા તરફથી પૂરપાટ ઝડપે આવતી રહેલી એક સ્કોર્પિયો કાર રસ્તા કિનારે ઊભેલી ટ્રકના પાછળના ભાગે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં સ્કોર્પિયોમાં સવાર ચાર મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના સુદાસણા ગામે એક અત્યંત દુઃખદ ઘટના સામે આવી છે. ગામની કન્યા શાળાના મુખ્ય શિક્ષક અને બીએલઓ તરીકે ફરજ બજાવતા દિનેશ રાવળનું હૃદય રોગના હુમલાથી નિધન થયું છે. મળતી માહિતી અનુસાર નેટ કનેક્ટિવિટીની સમસ્યાના કારણે તેઓ દિવસે કામગીરી કરી શકતા નહોતા, જેથી તેઓ રાત્રે લગભગ બે વાગે જાગીને એસઆઈઆરની કામગીરી કરી રહ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે અડતાલીસ પર માથાસુલિયા ગામ નજીક મોડી સાંજે એક કાર પલટી ગઈ હતી. આ ગમખ્વાર અકસ્માતમાં કાર ચાલક સહિત ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો હતો. આ તમામ લોકો અમદાવાદના રહેવાસી છે.